તો નમસ્કાર મિત્રો, જો અત્યારે આપણે આવ્યા છીએ, આપણે ખજૂરી નવો ડેમ બનાવ્યો ને ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ અને ડેમ બહુ આખો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે. પહેલી વાર જ વરસાદ થયો ને ડાયરેક્ટ આ ડેમ ભરાઈ ગયો. તો અત્યારે આપણે આવ્યા છીએ, તમે બ્લોગમાં બનાવી લેજો, વિડીયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો આપણે કેમેરામેન આ બાજુ ડેમ બતાવી દઈએ મસ્ત. અને પર્ટિક્યુલર આપણે પર્ટિક્યુલર ડેમનો સીન પણ લઈ લે આપણો, જો ઓલી બાજુ ગામનો સીન લઈ લે, આમ આમ લઈ લે, બધે ગામ લઈ લે. પછી આપણે આ ખજૂરી ગામ, વાહ, ભેહું સારે છે, વાડીમાં કામ કરે છે બધા. એ જ આમ ડેમ ચલીને જાય ઓલી બાજુ. કાલ તો ફૂલે ફૂલ પાણી હતું, આજ છે ને ઓછું થઈ ગયું. આજ વરસાદ ઓછો ને બંધ થઈ ગયો વરસાદ, એટલે હું હવે ને એમ કે માં હા હા પોચું થઈ ગયું બોલવું. હું હા હં કાંઈ નહોતા, છે પેલું વેલું હજી. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ખજૂરી, જે નવું ડેમ બન્યું ને અત્યારે ત્યાં અત્યારે અમે આવી ગયા છીએ અને નાનો બ્લોગ આપણે બનાવીશું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એવું બધું તમે કરી લેજો. ઘા કર ઘા, નાનો છો મોટા મોટા ઘા કર પાણાના. અને ઓલી બાજુ જો લાલ ઝંડી મારી છે, કેમ કે એ બાજુ કોઈ જાય નહીં એટલા માટે લાલ ઝંડી મારી દીધી છે. અને ડેમ પણ આખે આખો ફૂલે ફૂલ ભરાઈ ગયો છે. તો આ પેલો ઓલો ડેમ છે અને ઉનાળામાં આ ડેમ બન્યો છે એટલે એવું બધું છે. આ બધું આજુબાજુના ગામડાની અંદર આ એક જ ડેમ છે જોવાલાયક. તો આપણે અહીંયા આવ્યા છીએ જોવા, અને બ્લોક પણ નાનો બનાવો. ઓલી બાજુ છે ગામ, ખજૂરી ગામ, અને બે સાઈડ આપણે પારા બનાવેલા છે, કેમ કે ગામમાં પાણી ન જાય ને એટલા સારું. અને આ સાઈડ છે રોડ, અને રોડની આ સાઈડ પર એક મોટો બધો પારો રાખ્યો છે, કેમ કે ઓલી બાજુ પાણી ન જાય એટલા માટે. બે સાઈડ પારા બહુ મજબૂત કર્યા છે અને મોટા કર્યા છે. તો તમે વિડીયોમાં બનાવી દેજો, વીડિયો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બરાબર છે. તો હમણાં બતાવું તમને ડેમનો નજારો, તમે જુઓ નહીં જોવો કે તો જોવો. તો જુઓ મિત્રો, આ ડેમ આપણે ખજૂરીનો નાનો અને મોટો ડેમ, નાનો અને મોટો બે ડેમ છે આમાં. કેમ કે ચાર પાંચ ગામનું પાણી આવે છે એટલે પાણી બહુ સારું ભરાય છે. અને ઉનાળામાં નવો ડેમ ભરાણો છે. જો ઓલી બાજુ છે ગામ, ખજૂરી ગામ, અને બે સાઈડ પારા બાંધેલા છે, કેમ કે ગામમાં પાણી ન જાય ને એટલા માટે. અને નાનું એવું પુલ પણ વસારે છે, કેમ કે અહીંયા ઢોર જો ત્યાં સરસ છે ને આ પુલ છે નાનું એવું. અને આ સાઈડ છે ખેતર બધા, ત્યાં આપણે એક પારો છે, કેમ કે રોડ છે એટલે પારો રાખવો પડે મોટો. અને ચાલો આપણે આ બાજુ તમને બતાવી દઉં, જો ઓલી બાજુ પાણી સલીને જાય છે. એમ કે અત્યારે વરસાદ છે નહીં, અને કાલ વરસાદ હતો એટલે સારું, કાલ તો બહુ પાણી હતું અને માણસો જોવા ઘણા બધા આવ્યા હતા. અને અત્યારે એટલું બધું પાણી જતું નથી, પણ તો આપણે બ્લોગ બનાવીશું. અને આ બાજુ પાણી આખું ભર્યું છે, ઠેઠ અમારા ગામ લગી પાણી ભરેલું છે, ઠેઠ લગી જોઈ લો. અને આ બાજુ રોડ છે, જો બધા જાય છે, વાહન જાય છે, આવે છે, બધું થાય છે.
કોણ છે? હા, આ બાજુ પણ આપણે જાય હમણાં. જો એ બાજુ પણ પાણી ઘણું બધું ભર્યું છે, ઓલી બાજુ પાણી ભર્યું છે, ફરતી પર પાણી ભર્યું છે. જોઈ લો, જાજુ બધું પાણી ભર્યું છે. કે વરસાદ પાછો આવવાની તૈયારી છે, એટલે આપણે હમણાં થોડીક વાર કમી પાસે ઘરે પણ વ્યા જવું. વરસાદ આવશે તો આપણે પલળી જવું, બ્લોક પણ નહીં થઈ શકે. તો આ બધું છે. જો ઓલી બાજુ પાણી ભર્યું છે, ગામ લગી પાણી ભરેલું છે. અને હવે આપણે જવું ને ઘરેલા. હે તો જાય, હાલો ઘરે જાય. આપણે ડેમનો સીન લીધો. વરસાદ આવે એમ છે, બધા પલળી જાવ નકામાં. નહીં, વરસાદ આવી ગયો માથે, પલળી જાવ નકામાં, મોબાઈલ પલળી જાય ને બધું પલળી જાય. હા, આ પાટો પલળી જાય. શું લાગ્યું તને? પંખો લાગ્યો તને? આ ઉત્સાહ હાથ નો કરતો હોય તો ખબર ન, પણ પંખો ઉપર હોય તો ખબર હોય, ફરતો હોય પાંચ ઉપર ફરતો હોય પંખો, પંખામાં હાથ નાખવા દે. બોલે આવા તો છોકરા ના ના નહીં. બોલે બાજુ છે ખેતર અને માંડવી મસ્ત ઉગી ગઈ છે ખેતરમાં. અને આ સાઈડ છે રોડ અને આમ આમ કરે છે. હાલો લાઈક કરે, લાઈક ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કહી દે, કહી દીધું. અરે તે તો કઈ બોલ્યો નથી, હું કહીશ. ચાલો મિત્રો, જાય છે ઘરે. અને હવે આપણે રોડનો સીન પણ નાનો લઈ લઈશું. નહીં લેવું ને એમ પુલ બને છે આ બધું. હા, પુલ બને છે મસ્ત બધું, એવું બધું લોકેશન છે મસ્ત. અને આ બાજુ પણ લોકેશન મસ્ત છે. અને ઓલી બાજુ પાણી સલીન સલીન જાય છે, જાય છે ને સલીન? હા, તો જાય જ ને, તમે જોતા જાય ને. હાલો તો જાય હવે ઘરે, ધીમે ધીમે હાલ્યા જાય. હાલો તો આપણી ગાડી આવી ગઈ અને જાય હવે ઘરે. નહીં લા, હવે ઘરે બીજું તો હવે અહીંયા તો પર્ટિક્યુલર પારો છે, એમ કે આ બાજુ પાણી ન આવે ને એટલે પારો રાખ્યો છે. એટલે પારાથી પારો પારો આ પારાનો સીન, પારો રાખ્યો. કેમ લા, બરાબર ને? વાડીનો સીન લઈ લે. બસ આ પર્ટિક્યુલર વાડી આપણે લઈ લે. ગોવાળના સીન બધાને, જહલાના બધાને, સુમાને લઈ ગયો તો ભાઈ. પૂરા ગામ આવી ગયું કા? તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને આપણે ખજૂરી ડેમે ગયા હતા જોવા હારું, બ્લોગ બનાવવા હારું. તો તમે વિડીયો પૂરો પૂરો જોઈ લીજો અને વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.